આ અમારા ઘઉં છે, ઘઉં આવ્યા છે. આમાં પણ ગાયો વખો પાડી રહી છે, તે આજ બનાવી છે સાપરું હોય કણ. ત્રણ બંકા ઊંઘવાના છે.
એક આપણે, બીજા રોહિતભા અને ત્રીજા સુરભા.
એક અને એક પેલા કટપ્પા આવશે.
ના, આ નહીં આવે. ઓટો મારવા આવે છે ચંદુભા.
એ કટપ્પા ગાડીમાં જોઈશે, ટરબામથી નવરા થશે, ઉતરતી મોય આવશે અને ઘઉંની વાર રાખશી. ઘઉંના રોટલા ખાવા હોય તો, ને કોઈ ગાયો રાખી નહીં. ઝાટકા મશીન મેલ્યું છે તો ગાયો તો વખો પાડી રહી છે જબરજસ્ત. એક દોરના તો ખાઈ ગઈ હતી, પણ ફેરથી હવે પોગર્યા છે, આવા થયા છે. હવે આપણું સાપરું અમે ત્રણ વાગ્યાના બનાવે છે તાણી હવે સાપરું હજુ સક્સેસ થયું નહીં.
બસ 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 જીવડા.
આ અરે ઊંઘતા પેલા સાપરું કહો તો ભોય આવવાનું છે.
હવે ચાલો, કૂદો ઉપર ખાલી. હલાવવાની ડોલાવાની નહીં.
હવે નેરનું પાણી આવે એટલી વાટ જોઈ રહ્યા છે, ચાણી આવે અને પાવાનું ચાલુ કરી દે. ગાડી આ સાઈડ પડી છે. એ વાર લઈ લે, આરી બંધી કાઢે, પકડ લે. એટલે ટાયર તો ખાસો કર્યો હતી. લે પકડ લે, હેડ બંધ, હેડ ટાયર કડક બંધ.
સડક જ બંધ હો. તું થોડું દબાઈ નહીં રાખી ઉપર. હો, ઉપર ઉપર. એક કોટી પડી જાય.
આ બાવળિયાએ સાથ બહુ આલ્યો છે, ઓના દુઈ કાપી કાપીને ભરાયા છે. તોપલા ખાઈ લે હિનાદ.
તોપલા એના શેડાઈ ન બુર્યા.
શેડા ન પૂર્યા, લાકડા એને ખાલ્યા છે. એ બાવળિયાનો બહુ સાથ છે. એ બાવળિયાને લીધે હવે ઘઉં ચેવા થાય છે. હાલ તો સારા દેખાય છે. પાણીની વાટ જોઈ રહ્યા છે ઘઉં હવે કે ચાણી પાણી આવે.
બીજા ખેતરમાં ઘઉં છે, અમારા બાજુમાં ઘર છે ભાઈના, એના ઘઉં તો ગાયો આજ ખાઈ ગઈ, શેરડી નાખે એવું કરીને મિલ દીધું છે, કોઈ રાખ્યું જ નહીં. વાડિયા સાપોટ કરી નાખ્યા છે. બે બે વીઘા ખાઈ ગઈ હાવ કે. ખાતરના માથે છે, બિયારણના માથે જ છે, બધું ખાઈ ગઈ. ગમે તેમ ઝાટકા મશીન લગાવો તો તોડી તોડીને ખાઈ ગઈ. બાજુવાળા ખેતરમાં બાકી છે, એ નાખો જ બાપડાને સારું છે નહીં. ઝાટકા મશીન બંધવાનું ચાલુ છે. હારા ભાઈના ખેતરમાં ખાઈ ગઈ ઘઉં. એ ભાઈ તો જોઈને જતો રહ્યો ઘઉં, એને તો વાયરે છોડી નાખ્યા, એના ઘઉં ખાઈ ગઈ તે. આ બીજો છે એના સાઈડમાં ખેતર છે, હીરો હવે બંધવાનું ચાલુ કર્યું છે એને. આ ભાઈએ આ ભાઈને હજુ નહીં ખાધા, તે બાપડો આજ મથી રહ્યો છે. એ ભાઈ તો ઘઉં જોઈને રોઈને જતો રહ્યો ખેતરમાં.
કોણ?
વીડિયો બનાવો ભાઈ. એ ભાઈ ઘઉં જોઈને ગયો છે, રોતો રોતો ઘેર જતો રહ્યો, વાયર ને બાયર બધું છોડીને જતો રહ્યો. અને હવે આ બીજા ખેતરમાં સાઈડમાં બંધા છે, શું કરે
હવે ગાય માટે કોક કરો.
ગાયો માટે, શું કરે કે
ગાય માટે જીવ આલી દઈએ.
પણ ગાયો આપણો જીવ લઈ રહી છે ને હાલ જીવ તો હાલ દે ગાય કે જીવ લઈ રહ્યો, પણ હાલ તો હીરી આપણો લઈ રહી છે, શું કરવાનું?
લીલ ગાય છે, લીલ ગાય. એટલે હાલ ટોળું ઊભું તો થઈ ગયા. સારો લોગ આવે છે.
માળે માળા કરીને મેલેલા છે, પણ શું કરવાના? ઊંઝી જન મારી છે સોને મને આવીને ખાઈ જાય છે.
હાલ હોય રોજડા ખાશે બધો કેવો મસ્ત સીન આવે.
હા ભાઈને ઈંડા તો હાવ વાડિયા ઝાપટ કરી નાખ્યા છે. હા ભાઈ હવે બંધ છે, હવે વાનું એકલું બાકી છે,
પાંચ છોડી દીધી.
પેલો લેતા કે પેલો સીન
એ તો જઈને આવ્યો ઘઉંમાં તો દાદા પણ.
સમજાય છે? હા, પેલ બાજુ જતા હે પેલા રોજડા.
ઓય તો રોજ રે ઓય.
તમે કે ગૌચર નહીં મિલતા, આખું ગૌચર બતાડું તમને. બે વીઘા ગૌચર મિલી છે તોય ગાયો ખાઈ જાય છે. ઘઉં વાળિયા સાપોટ કઈ નાખ્યા છે. અને ગૌચરની વાત કરો, ગૌ આ બધું ગૌચર જ પડ્યું છે. જો બાવળિયા જ છે, પણ તો ગૌચરમાંથી ખેતરમાં આવી જાય છે. આ ભાઈના ઈંડા જોઈને ઈંડા શેરડીએ નાખ્યા. હવે યાર ઘઉંનો વારો છે શેડવાનો, શેરડીને મિલ દેવ ના. હવે હો ખાતી આમ વાર બહાર છોડી નાખ્યા છે. આ એ ગૌચર જ કઈ નાખ્યું હવે થોડા દાડા શેડવા માટે.
લો ભાઈ,
હવે ફેન્સી વાળે ગાયન તો કોઈ દેખાતી નહીં.
પેલો રોજડો હાલવા છે.
હવે આવામ થઈને ગાયો આવી શું કરવાનું?
તને કીધું ભાઈ, બે ત્રણ ઊભા. હારું હોય કોનું ઘરે?
માળો ખાલ્યો છે કોક.
હા,
હવે ઓના સોફેરથી તો વાયર વખો જ નાખ્યા. જેમ ખાવું એમ હો ખાતી. બે બે વીઘા,
ત્રણ વીઘા.
ત્રણ વીઘા, ત્રણ વીઘા હતા.
તો એને બોરીઓ ભરી લીધી હતી.
આ દસ પંદર હજાર માથે આવ્યા છે.
હા જી,
તમારે કેટલા આયા?
હા સાચા.
તમારી અમારા આજ માળો ખાયલો છે. હવે આ અમારે હજુ બચી જાય. અમારે બે જણાના બચ્યા છે.
બીજા બધા રોતા થઈ ગયા.
ઘણ ખરા તો ખાઈ ગયું છે. આ ઝાટકા મશીન પાંચ હજારનું લાવો કે સો હજારનું લાવો, ઝાટકા મશીનનો કોઈ અસર નહીં. મોણસને જ કરંટ આવે, ગાયન કોઈ ના આવે. ઝાટકો જ નહીં આવતો શી કરશું? ભાઈ આવ્યો ઘઉંમાં બેઠો રોઈને જતો રહ્યો છે. શું કરે ભાડજો? આ ઘઉંની કેવી હાલત કઈ નાખી છે.
હમણાં.